આપણે જીવા પર જાય છે દાડિયા મેકવા. તો ગરાજીયાથી જાય છે જીવા પર. દાડિયા મેકીને આપણે પાછા આવીએ. તો મજૂરને થોડીક વાર છે, તો આલ્યા આવે છે ધીમે ધીમે, આસ્તે આસ્તે આવે છે. તો આપણે અત્યારે ગરાજીયા ગામમાં છીએ. ગામમાંથી પછી આપણે આગળ જીવાપરવાળા રોડે ગામમાં ચડી જાય કે ને, એટલે અહીંથી જ આગળ તમને બતાવી દઉં કે આપણે જો આ ગરાજીયા ગામમાંથી બહાર નીકળી છે, બરાબર.
એની કરતા છે ને આપણે રોડે ચડીએ.
લઈ લેવાય ફડાકા.
ઓછું ન લગાડે.
આપણે પણ નીકળી જવાય, પણ બોલાવ ન.
મારે ના,
તો આપણે હવે ગરાજીયા ચાલતા જ આવીએ.
મગજમારી ના કરે.
આમ લઈ જાવ તો તમને કોઈ નહીં કે.
ના રે ના, એમ ટોલી ના નીકળે.
ક્યાં એમ કહી દે.
પણ હવે લાઈનમાં તમે બધું આવી ગયું. લાઈન
પૂજા કાકી ઠપકો દે તમને નહીં.
મારે છે મોડ 8 વાગે નીકળી કાલે ઉયત રહેવું છે.
કોઈ બોલાવ, કોઈ કાલ તો કોઈ બોલાવ.
તું જ મોડી આવે.
હું તો આવું.
મોડી આવે. મારે ક્યાં જવું?
તમે ક્યાં કહેશો?
ક્યાં છે તાર બા? એ કેમ ન?
તો આપણા બાપા છે મોઢિયા પહોંચ્યા છે અત્યારે.
એ બાપા સીતારામ. એ બાપા સીતારામ.
બધાને કે હાથનું ધ્યાન રાખજો ને. તો આપણે આ કરે છે હેતાપીર વાળો રસ્તો છે. ત્યાં પછી ઓલો હસ્તગીરી વાળો રોડ આગળ આવી જાય. તો આપણે સોકડી આવી ગઈ ને હવે અહીંથી હસ્તગીરી વાળો રોડ છે.
હવે તો ગમી જાય, ડોળી મારતા હોય તો પાડી જોઈએ, કેવી પાડે.
તો ડુંગરમાં આપણે અત્યારે હાવજ બહુ આવી ગયા છે. અહીંયા હાવજનો બહુ ત્રાસ છે. હમણાં બળજો મારી નાખ્યો, બકરા ત્રણ મારી નાખ્યા, પછી ભૂતે હરે ગા મારી નાખી. હવે આપણે તો જીવાપુર પહોંચી ગયા છીએ. જીવાપુર ગામ વટેન કઈ ધર્મશાળા છે? નવકાર, નવકાર ધામ, નવકાર ધામ ધર્મશાળા છે. એમાં આપણે જઈએ છીએ. આ જીવાપુર ગામ છે.
હવે આપણે તો આ નવકાર પાસે પહોંચી ગયા છે. શિવા પર વટી તરત જ આવે છે. તો આ નવકાર આવી ગયા, બરાબર. આપણે એ લઈને અંદર જઈએ એટલે આ ડુંગરાનું દ્રશ્ય તમને આખું બતાવે, તમે જોજો.
ન હોય એમ કેટલું.
તો આખો આ ડુંગર દેખાય છે. વાહ. આ પાલીતાણા જૈન દેરાસર ડુંગર છે ને, એ ડુંગર છે. અમે દેખાય દેરાસર છે. મંદિર આપણે પહોંચી ગયા છીએ. હાલો ઉતરો.
તો હવે આપતા નહીં.